વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ તેમાં પ્રયત્ન કરો પેજ નંબર સડત્રીસ અને અડત્રીસની સંપૂર્ણ સમજૂતી જોઈશું, બરાબર? એમાં પહેલાં જ એક પાઠ્યપુસ્તક પાન નંબર સડત્રીસ ઉપર જો એક પ્રયત્ન કરો આપે છે કે બે પોઈન્ટ સાત ગુણ્યા ચાર. હવે આનો આપણે જવાબ કઈ રીતે શોધીશું? તો આપણે સિમ્પલ ગુણાકાર કરીએ છીએ એમ આ રીતે આપણે ગુણાકાર કરવાનો છે. બે પોઈન્ટ સાત ગુણ્યા ચાર. પહેલાં આપણે જોઈએ તો ચારનો ઘડી બોલે તો ચાર સત્તુ કેટલા થાય? અઠ્યાવીસ. તો અઠ્યાવીસનો આઠડો વિધિ પડી બે. પછી કેટલા થાય? તો ચાર દુ આઠ, આઠમાં બે ઉમેરો એટલે કેટલા થશે? દસ. હવે શું કરવાનું છે? તો જો આપણે ગણવાના કંઈ પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક જ સંખ્યા છે માત્ર. કેટલી છે? એક જ સંખ્યા છે. તો નીચે પણ આપણે એક છેલ્લેથી ગણવાના. અહીંયા પોઈન્ટ પછી એક સંખ્યા છે તો છેલ્લેથી આપણે એક સંખ્યા ગણીને પોઈન્ટ મૂકી દઈશું, એટલે કે આઠ પછી પોઈન્ટ આપણે મૂકવાનું. આ રીતે આપણો જવાબ કેટલો થશે? દસ પોઈન્ટ આઠ, બરાબર? આગળ જોઈએ આપણે. હવે આપણે શું કરીશું? તો એક પોઈન્ટ આઠ ગુણ્યા એક પોઈન્ટ બે. તો આપણે મિત્રો અઢાર ગુણ્યા બાર કરતા હોય ને એમ સાદો ગુણાકાર કરવાનો છે. તો પહેલાં આપણે બેનો શું કરતા હતા? જીરો મૂકતા હતા, બરાબર? પછી એક જોડે ગુણાકાર કરતા હતા, જેમ કે એક આઠ આઠ, એક એકા એક, બરાબર? પછી આપણે બેનો વારો કરતા હતા, એટલે બેનો ગુણ્યો આઠ સુધી, બે આઠ કેટલા થાય? સોળ. સોળનો છગડો અને વિધિ પડી એક, બરાબર? પછી આ બે ગુણ્યા એક, તો અહીંયા આપણે જોઈએ હવે કે બે ને એક, બે એકા બે, બે ને એક ત્રણ, એટલે નીચે આવશે ત્રણ, બરાબર? હવે આપણે શું કરવાનું? તો સાદું સરવાળો કરતા હતા એમ સરવાળો કરી દેવાનો. છના છ, આઠના ત્રણ કેટલા થાય? તો અગિયાર. અગિયારનો એકડો વિધિ પડી એક, એકને એક બે. હવે આપણે પોઈન્ટ કેવી રીતે કરશું? તો અહીં જો પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક સંખ્યા છે. અને હોય પણ પોઈન્ટ પછી કેટલી છે? એક. એટલે ટોટલ કેટલી થઈ? એક વત્તા એક બે થાય છે. તો અહીંયા બે સંખ્યા પછી આપણે પોઈન્ટ મૂકવાનું, પણ એ બે સંખ્યા આગળથી નથી ગણવાની, ક્યાંથી ગણવાની છે? પાછળથી. એટલે છ અને એક, તો એક પછી પોઈન્ટ આવશે, એટલે આપણો જવાબ થશે બે પોઈન્ટ સોળ. હવે આગળ જોઈએ આપણે બે પોઈન્ટ ત્રણ ગુણ્યા ચાર પોઈન્ટ પાંત્રીસ, બરાબર? તો અહીંયા પહેલાં આપણે ચાર પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા બે પોઈન્ટ ત્રણ કરીશું. મોટી સંખ્યા ઉપર લખીશું અને નાની સંખ્યા નીચે. આપણે સામાન્ય રીતે જેમ ચારસો પોત્રીસ ગુણ્યા ત્રેવીસ કરીએ છીએ એ રીતે જ આપણે અહીંયા ગુણાકાર કરવાનો રહેશે, બરાબર? જેમ કે આપણે પહેલાં ત્રણનો જીરો મૂકીએ છીએ, પછી શું કરીએ છીએ? તો બે પાંચ દસ, દસનું શૂન્ય વિધિ પડી એક. પછી શું કરીએ? બે તાલી છ, છ ને એક સાત થશે, બરાબર? અને બે ચાર કેટલા થશે? આઠ. હવે ત્રણનો વારો, તો ત્રણ પાંચ પંદર, પંદરનો પાંચડો વિધિ પડી એક, ત્રણ તાલી નવ, નવને એક કેટલા? દસ, દસનું શૂન્ય વિધિ પડી એક, અને ત્રણ ચાર બાર, બારને એક કેટલા થાય? તેર, બરાબર? એટલે તેરના તેર. હવે આપણે આનો સરવાળો કરી દઈશું, જેમ કે પાંચના પાંચ, જીરોના જીરો, સાતના ત્રણ દસ, દસનું શૂન્ય વિધિ પડી એક, આઠને એક, નવને એક દસ થશે. હવે આપણે શું કરીશું? પોઈન્ટ કેવી રીતે કાપીશું? તો અહીં જો પોઈન્ટ પછી કેટલા આંકડા છે? અહીં બે છે અને અહીં કેટલા છે? એક છે. એટલે ટોટલ બે ને એક કેટલા થાય? ત્રણ. તો અહીંયા નીચે જવાબમાં ત્રણ આંકડા પછી પોઈન્ટ મૂકવાનો આપણે, પણ પાછળથી ગણવાનો, એટલે પાંચ જીરો જીરો એટલે કે દસ પોઈન્ટ જીરો જીરો પાંચ જવાબ થશે આપણો, બરાબર?
હવે આપણે આગળ જોઈએ. અહીંયા મળેલ જવાબને ઉતરતા ક્રમમાં ગોઠવો એમ કહે છે. ઉતરતા ક્રમમાં એટલે સૌથી મોટા મોટો જવાબ, પછી નાનો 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 એમ. તો આ ત્રણ છે જવાબ, એક દસ પોઈન્ટ આઠ છે, એક દસ પોઈન્ટ જીરો જીરો પાંચ છે અને અહીંયા બે પોઈન્ટ સોળ છે, બરાબર. આમાં સૌથી મોટો કયો? તો જો આમાં પોઈન્ટ પછી ત્રણ આંકડા, દસ દસવાળા બે જવાબ છે, તો આ દસ દસવાળા બેમાંથી મોટો કયો? તો જો આને પોઈન્ટ પછી ત્રણ આંકડા મૂકીએ જીરો જીરો તો આઠસો થાય, જ્યારે હોય પાંચ છે, એટલે આપણે પહેલો જવાબ આવશે દસ પોઈન્ટ આઠ, બરાબર. પછી બીજા નંબરમાં આવશે દસ પોઈન્ટ જીરો જીરો પાંચ અને ત્રીજો કયો આવશે? બે પોઈન્ટ સોળ જવાબ આવશે, બરાબર. આ રીતે આપણો જવાબ થશે. હવે ઉદાહરણ ત્રણ છે કે સમભુજ એટલે કે સમબાજુ ત્રિકોણની બાજુની લંબાઈ ત્રણ પોઈન્ટ પાંચ સેમી છે, તો તેની પરિમિતિ શોધો. તો પહેલાં લંબાઈ કેટલી આપી છે? ત્રણ પોઈન્ટ પાંચ સેમી, બરાબર. પછી સમભુજ એટલે કે સમબાજુ ત્રિકોણની પરિમિતિનું સૂત્ર શું થાય? સમબાજુ ત્રિકોણની પરિમિતિનું સૂત્ર થશે ત્રણ ગુણ્યા લંબાઈ. શું થશે? ત્રણ ગુણ્યા લંબાઈ. હવે લંબાઈ કેટલી આપી છે આપણને? ત્રણ પોઈન્ટ પાંચ. તો ત્રણ પોઈન્ટ પાંચ લખવાના છે આપણે, બરાબર. હવે અહીંયા આપણે ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ કરવા પડશે પહેલાં. કેવી રીતે? તો ત્રણ પાંચ પંદર, પંદરનો પાંચડો વિધિ પડી એક, ત્રણ તાલી નવ, નવને એક દસ થશે. હવે આપણે આ પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક જ. તો એક સંખ્યા પછી પોઈન્ટ મૂકી દઈશું એટલે જવાબ આવશે દસ પોઈન્ટ પાંચ. તો અહીંયા લખીશું આપણે દસ પોઈન્ટ પાંચ અને એકમ અહીં સેમી છે એટલે આપણે સેમી લખવો પડશે, બરાબર. હવે આગળ ઉદાહરણ ચાર છે કે એક લંબચોરસની લંબાઈ છે સાત પોઈન્ટ એક સેમી, બરાબર. એટલે આપણે અહીંયા લખીશું કે લંબાઈ બરાબર સાત પોઈન્ટ એક સેમી. પછી કહે છે પહોળાઈ બે પોઈન્ટ પાંચ સેમી છે, એટલે આપણે એ લખીશું પહોળાઈ બરાબર બે પોઈન્ટ પાંચ સેમી, બરાબર. હવે આપણને શું કહે છે કે લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ થશે, એટલે કે સાત પોઈન્ટ એક ગુણ્યા સાત બે પોઈન્ટ પાંચ થશે. હવે આ બેઓનો આપણે ગુણાકાર કરવો પડશે, તો આપણે ગુણાકાર કરીએ, દરેક મિત્ર જોશે, બરાબર. પહેલાં પાંચનો શું કરવાનો? આપણે જીરો લખવાનો, પછી બે એકા બે થશે, બરાબર. પછી કેટલા થશે? તો બે ગુણ્યા સાત, તો બે સાત કેટલા થાય? ચૌદ. તો અહીં લખીશું આપણે ચૌદ, બરાબર. પછી પાંચનો વારો, પાંચ એકા પાંચ, બરાબર. પછી પાંચ ગુણ્યા સાત કરવાના છે, તો પાંચ સત્તુ કેટલા થાય? પાંત્રીસ. હવે આપણે સરવાળો કરી દઈએ તો પાંચના પાંચ, પાંચના બે કેટલા થાય? સાત, ચારના ત્રણ કેટલા થશે? સાત, એકનો એક. હવે પોઈન્ટ ક્યાં મૂકવાનો આપણે એ પ્રશ્ન છે. તો અહીંયા જો પોઈન્ટ પછી એક સંખ્યા છે, અહીંયા પણ પોઈન્ટ પછી એક સંખ્યા છે, તો ટોટલ કેટલી સંખ્યા છે? બે. તો આપણે બે સંખ્યા પછી પોઈન્ટ મૂકીશું અહીંયા, બરાબર. એટલે સત્તર પોઈન્ટ પંચોતેર જવાબ થશે. અને ક્ષેત્રફળ શોધવાનું છે એટલે આપણે ચોરસ શબ્દ લગાવવો પડશે, ચોરસ સેમી, એકમ ફરજિયાત લખવાનું રહેશે મિત્રો, બરાબર.
આગળ છે જીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા દસ. જો આવું જો દસ, સો, હજાર એવી સંખ્યામાં જો આપણે ગુણાકાર કરવાનો હોય તો આપણે દશાંશ ચિહ્ન દૂર કરીને ગુણાકાર કરવાનો છે. જેમ કે અહીંયા દશાંશ ચિહ્ન દૂર કરીએ આપણે તો ઉપર અંશમાં આવે ત્રણ, જે સંખ્યા હોય એ લખીશું. તો છેદમાં કેટલા આવે? તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક. જેટલી સંખ્યા હોય પોઈન્ટ પછી એટલા જીરોવાળી સંખ્યા તમારે લખવી પડે. પોઈન્ટ પછી એક સંખ્યા છે તો દસ આવે, પોઈન્ટ પછી બે સંખ્યા હોય તો સો આવે, પોઈન્ટ પછી ત્રણ સંખ્યા હોય તો હજાર આવે એમ. તો અત્યારે પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે આપણે દસ આવશે, બરાબર? જો પોઈન્ટ પછી એક સંખ્યા તો એક સંખ્યાનો દ એક જીરોવાળો દસ એમ. હવે ગુણ્યા દસ તો લખવાના, દસ દસ શું થશે? ઉડી જશે, તો કેટલા વધશે? ત્રણ, બરાબર? આગળ જોઈએ હવે કે છે એક પોઈન્ટ બે ગુણ્યા સો કરો. તો એક પોઈન્ટ બેમાં જો પોઈન્ટ ના જોઈએ આપણે તો કઈ સંખ્યા દેખાય છે? બાર, બરાબર? હવે આપણે અહીંયા જોઈએ, જો આપણે પોઈન્ટ ના લખીને બાર લખીએ તો અહીંયા જોઈએ તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક જ છે. તો અહીંયા ઉપર પણ આપણે જોઈએ તો કે પોઈન્ટ પછી એક સંખ્યા હોય તો છેદમાં કેટલા? એક જીરોવાળું લખવાનું, એક જીરોવાળું એટલે કે દસ, બરાબર? ગુણ્યા કેટલા છે? સો, તો આપણે સો લખીશું, બરાબર? હવે અહીંયા દસનો એક જીરો અને સોનો એક જીરો ઉડી જશે આપણે, એટલે કેટલા વધે? દસ, બાર અને દસ વધે. બારે દાન કેટલા થાય? એકસો વીસ, બરાબર? આગળ જોઈએ, હવે આમાં પોઈન્ટ વગરની સંખ્યા જોઈએ તો કેટલા થશે? પાંચસો ત્રેસઠ, બરાબર? હવે અહીંયા નીચે આપણે પોઈન્ટ દૂર કરીએ એનો જવાબ લખવો હોય તો અહીંયા પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક જ સંખ્યા છે. એક સંખ્યા હોય તો કેટલા લખવાના આપણે? દસ ગુણ્યા એક હજાર. એક હજારનો એક જીરો અને દસ બે ઉડી જશે, બરાબર? હવે આને સો વડે ગુણાકાર કરવાનો છે. તો તમારે સો વડે ગુણાકાર નહીં કરવાનો, જેટલા જીરો હોય ને એટલા આના પાછળ એટેચ કરી દેવાના, જોડી દેવાના. પાંચસો ત્રેસઠની પાછળ કેટલા જીરો વધ્યા? બે, તો બે જીરો મૂકી દેવાના. આ રીતે જો આ બે જીરો જે હતા સોના એ મેં પાંચસો ત્રેસઠની પાછળ મૂકી દીધો અને આપણો જવાબ બની જાય છે છપ્પન હજાર ત્રણસો, બરાબર? તો વીડિયો જો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. Okay, good bye.